टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
સૌથી પહેલો સવાલ, એક દુઃખદ ઘટના બોલિવૂડ માટે, ભારત માટે અને સિનેમા જગત માટે.
બિલકુલ બિલકુલ. અને ભારત માટે પણ આખું ઇન્ડિયા અત્યારે શોકમગ્ન છે, ધરમજીને યાદ કરી રહ્યું છે. ધર્મેન્દ્રજી ખૂબ જ સારા એક્ટર હતા કે ખૂબ જ હિટ ફિલ્મો એમણે આપી હતી, એ બધું જવા દઈએ, પણ તમને આખી ઇન્ડસ્ટ્રીમાં તમને એક જ વાત સાંભળવા મળશે કે ધર્મેન્દ્ર બહુ સારા માણસ હતા, વેરી કાઇન્ડ પર્સન. અને એ વાત જે છે ને એ ખૂબ જ આનંદ આપનારી છે કે માણસ જ્યારે જાય ત્યારે એક સારા માણસ તરીકેની યાદી આપીને જાય ને એ બહુ મહત્વનું છે.
બિલકુલ સર, આપ મોટા ભાગે મુંબઈની અંદર આપ રહો છો અને મુંબઈની જગ્યાએ જ્યાં ધર્મેન્દ્ર પણ પોતાની એક અલગ કારકિર્દી ત્યાં એમણે બનાવી અને પોતાની ફિલ્મો થકી લોકોના દિલ સુધી પહોંચ્યા. આપની કોઈ વ્યક્તિગત મુલાકાત, આપ જ્યાં મુંબઈ રહેતા હતા ત્યાં કોઈ એવી જગ્યાએ કે જ્યાં શૂટિંગ ચાલતું હોય અને આપ એમને મળ્યા હોય, એવો કોઈ પ્રસંગ આપને યાદ છે?
હા, એટલે હું છે ને તે એમના સની સુપર સાઉન્ડ કરીને એમનો બહુ મોટો સ્ટુડિયો છે જૂહુ ઉપર, ત્યાં આગળ હું ઘણું બધું કામ કરવા માટે જતો અને ત્યાં એમને હું ઘણી વાર મેં એમને જોયા છે અને અમારા વચ્ચે આમ હાય હલો થયું છે.
જી હમ
કોઈ પણ નાનામાં નાનો માણસ પણ એમને નમસ્તે કરે ને તો એનો જવાબ હંમેશા સ્માઇલ સાથે, નમસ્તે સાથે જ તેઓ આપે. અને એ રીતે હું ઘણી વાર મેં એમને જોયા છે. એ સિવાય હું શફી ઇનામદારનો સેક્રેટરી હતો, તો શફીભાઈ એક ફિલ્મ કરતા હતા એમની સાથે, નામ મને યાદ નથી, તો એ ફિલ્મના શૂટિંગ પર હું જતો હતો ત્યારે પણ મેં ધરમજીને ખૂબ જ નજીકથી જોયા છે.
જી
ખૂબ જ સાલસ વ્યક્તિ, કોઈ જાતનો અહંકાર નહીં અને ખૂબ જ આમ એટલે તમને એ માણસને તમે જોઈને તમને એમના પ્રેમમાં પડી જવાનું મન થાય.
બિલકુલ સર, 308 કરતા વધુ ફિલ્મો ધર્મેન્દ્રએ એમની અલગ અલગ ફિલ્મોમાં કિરદાર કર્યા. આપની એમની કોઈ ફેવરેટ ફિલ્મ આપની કઈ રહી?
અરે એમની, એટલે મને એમની શરૂઆતની જે ફિલ્મો છે, બંદીની મને ખૂબ ગમતી હતી. બંદીનીમાં ભલે એમનો રોલ નાનો હતો પણ એ હીમેન, ત્યારે એમને હીમેનનું ટાઇટલ નહોતું મળ્યું અને એટલા માટે કે એની અંદર જે એમનો પરફોર્મન્સ હતો ને ખૂબ જ રિસ્ટ્રેન પરફોર્મન્સ હતો. એમની એક બીજી ફિલ્મ હતી પ્રતિજ્ઞા, એ પ્રતિજ્ઞા, સમાધિ, ઓફકોર્સ શોલે તો ઓલ ટાઈમ હિટ છે જ, પણ શોલે સુધીમાં તો એમને હીમેનનું ટાઇટલ મળી ચૂક્યું હતું.
હમ હમ
એટલે એ જ્યારે એક તમે જ્યારે કોઈક અભિનેતાને એક ઇમેજમાં ઢાળી દો ને, પછી એ પ્રકારની જ ફિલ્મો તેઓની પાસે આવવા લાગે ને એ પ્રકારની ફિલ્મો જ કરવા લાગે.
હમ
પણ એ ટાઇટલ મળ્યું એ પહેલા તમે જુઓ ને, એમની અનુપમા તમે જુઓ, અનુપમા અદ્ભુત ફિલ્મ, કેટલું સરસ એમનું પરફોર્મન્સ હતું, એમની સત્યકામ તમે ધરમજીની જુઓ.
જી. હમ સર, અમે તો અત્યાર સુધી એમને ફિલ્મોમાં જોયા, આપે એમને રૂબરૂ પ્રત્યક્ષ એમની પાસે ગયા અથવા તો એમને મળ્યા છો. એક એવું વ્યક્તિત્વ જે તમે આવે તમારી સામે એટલે તમને એમ કહે કે હીરો જે હોય એ પ્રકારની તેમનું આખું એક આભા હતી.
યા, હીરો આવો જ હોવો જોઈએ એમ.
હમ હમ હમ
એક માણસ આવ્યો, એક માણસ ગયો, પણ જતા જતા એમની અમિટ છાપ છોડતો ગયો છે આપણા દરેકના દિલ દિમાગ ઉપર.
બિલકુલ બિલકુલ, હંમેશા દિલ દિમાગ અને લોકોના દિલમાં ધર્મેન્દ્રની છાપ હંમેશાથી રહેશે. સર, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you, thank.
Thank you sir, thank you. તો આ હતા સંજયભાઈ ગોરડિયા.